એ ઉભો રે, હેલ્મેટ ક્યાં?
સાહેબ, હેલ્મેટ બ્રેક નથી, એક્સિડન્ટ.
એટલે આ કોણ છે અહીંયા કપડાં ધોવે? એટલે અહીંયા કેમ કપડાં ધોવા?
સાહેબ, બે ત્રણ ઈ ધોયું.
બે ત્રણે પણ અહીંયા અહીંયા ટ્રાફિક કેટલો, અહીંયા થોડું ધોવાય.
અહીંયા નળ આવે ધોવા જો ને સાહેબ.
ધોવા અહીંયા આવે તો થોડો અહીંયા અહીંયા પણ અહીંયા ટ્રાફિક કેટલો આદમીને.
સાહેબ, નળ આવે ધોવાઈ જો ને સાહેબ.
ના ના, હાલ હાલ હાલ, લઈ લે બધું તારું.
સાહેબ, ધોવાઈ જો ને.
ના ના, હાલ હાલ.
નામ લખે તારું ઇનામ. હા, ઊભો થઈ જાય, દેવા જવાનું. હું બેટા ઓલા નીતિન ભટ્ટ એટલે
એ ઉભો રે, હેલ્મેટ ક્યાં?
સુમિત હેલ્મેટ પહેરેલું છે, શૈલેષ હેલ્મેટ પહેરેલું છે, પછી જમીન હેલ્મેટ પહેર્યું, મેં એક નો પહેર્યું, શું થઈ ગયું?
આ ગાડી લાઈટ શરૂ કરી તો શરૂ તો ન થાય.
લાઈટ થાય છે, પછી ગૌતમની ગાડીમાં લાઈટ થાય છે, મારી એકની ગાડીમાં લાઈટ ન થાય તો શું થઈ ગયું?
એ
એ પાછો એમ કે આવડે લખવાનું મારે કેમ નહીં, એને મારવાનું તે દી કીધું મને.
એવું કર્યું?
સાહેબ, એટલે હવા કાઢ નાખી.
કેમ?
આ ગૌતમની ગાડીમાં હવા છે, વિજય સાહેબની ગાડીમાં હવા છે, સુમિતની ગાડીમાં હવા, તારી ગાડીમાં હવા ન હોય તો શું થઈ ગયું?
બધા ભૂંગળા ના બધા ભૂંગળા છે, જગદીશભાઈ નામ બોલાવી દીધું. એ તો ઘનશ્યામભાઈ કરે છે. એટલે એમ નહીં, એ મારે પૂછવાનું છે, બટાટા ભૂંગળા આવે મુકેશભાઈ ભાઈ, બરોબર, પણ જેમાં બટાટા ભૂંગળા ભૂંગળા છે એ બધા જગદીશભાઈ બાપા સીતારામ પાન.
એટલે આને ના પાડી તોય આવ્યો. એટલે તને ના નથી પાડી?
સાહેબ, બે ત્રણ ઈ ધોઈ નાખવા જો.
ના, એકેય નહીં. અહીંયા તને ના પાડી તોય પાછો આવ્યો અહીંયા.
સાહેબ, બે ત્રણ ઈ ધોઈ નાખવા જો સાહેબ.
બે ત્રણ એકેય નહીં. હાલ હાલ હાલ.
સાહેબ, બે ત્રણ ધોઈ નાખવા જો ને સાહેબ.
ના ના, હાલ.
સાહેબ, બે ત્રણ ધોઈ નાખવા જો ને.
એકેય નહીં, હાલ.
ગામના નામ લખાય તો આપણે એને ઇનામ દેવા. હા, ના ના, ભલે, હા, ચાલુ રાખ.
મારે રેડી સેટી મારે હું ફોટો પડી.
એ ઉભો રે, ઉભો રે. લાયસન્સ છે?
સાહેબ, લાયસન્સ તો નથી.
પીયુસી?
પીયુસી નથી.
ગાડીને કાગળિયા?
ગાડીને કાગળિયા નથી.
તો નામ બોલતો.
યાજ્ઞવલ્ક્યમ રામાનુજ ત્રિચલી.
હું હું
યાજ્ઞવલ્ક્યમ રામાનુજ ત્રિચલી.
યાજ્ઞવલ્ક્યમ. ઉભો રે, ઉભો રે, તું રાવ તને બોલ.
લખો.
આ હું લખું?
લખો લખો.
બોલ તો લખું ને.
સાહેબ, એનું નામ લખો છે.
એનું નામ લખો હે એમ બોલ ને. અલે હજાર નો ફાઈન બધે છે.
કોણ? પટ્ટાવાળા, પટ્ટાવાળા
એટલે આને ના પાડી તોય પાછો આવ્યો. એટલે તને ના નથી પાડી?
સાહેબ, બે ત્રણ ધોઈ નાખ.
આપણે શાળામાં હોય ને એવા માણસો નહીં,
સાહેબ, બે ત્રણ ધોઈ નાખો છો સાહેબ.
અહીંયા અહીંયા ટ્રાફિક કેટલું એટલું
સાહેબ, બે ત્રણ ધોઈ નાખો છો સાહેબ.
એકે ને હાલે તાર લઈ લે બધું હાલ.
સાહેબ, બે ત્રણ ધોઈ નાખો છો સાહેબ.
ના ના હાલ હાલ.
સાહેબ, બે ત્રણ ધોઈ નાખો છો સાહેબ.
ના ના એકે ને હાલ.
સાહેબ સાહેબ કોણ છે સાહેબ? હજી આપણું યાર કોણ? બીજો એ તો બધા મારા છોકરા કહેવાય. બસ સમજો બધા મારા પરથી શાળાનો સ્ટાફ ને એવું લઈને જગદીશભાઈ શેઠ
એ ઉભો રે, ઉભો રે. આટલી નાનકડી ગાડીમાં એટલા બધા આખી ફોર લઈને આવો લગે. હું નામ બોલતો તારું?
રામ.
તારું નામ?
લક્ષ્મણ.
તારું નામ?
ભરત.
તારું નામ?
મારું નામ સુદ્રધાન. સાહેબ, તમારું નામ?
મારું નામ દશરથ.
ખોટું લાગે, ખોટું લાગે ના મને લાગે મારા
અલે હજાર રૂપિયાનું ફાઈન બધી છે.
આ પણ કેટલું હિસાબ મંદ હતો, હિસાબ તો તેર હજાર ગણેશભાઈ હારી આવ્યા હતા ને.